ગાયું, આનંદ ઘડી હેતે ભજવા હરી. આપણે આનંદથી ભગવાનને ભક્તિ કરવાની છે. હેતથી અને સાચા ભાવથી અને સાચા પ્રેમથી, પ્રેમ વગર પ્રભુ રીઝતા નથી. સંતરે આપણને આવા સોહાગી મળ્યા છે. કાંક આવા પૂર્વેમાં આપણે ભેગા આવીશું તો જ અત્યારે ભેગા થાવી આ ભગવાનના દરબાર કહેતો કહેવાય. પછી આથી કહેવાય કે બીજો વૈકુંઠ છે, આકાશમાં કશું આવું કશું નથી. ખાવ પીવો ને વિગતે વાપરો, કાળ ક્રોધ ઈર્ષા દગા પરપંચ મનમાં ન રાખો, શાંતિથી જીવન જીવો. આના જેવું બીજું સુખ બીજું ક્યાં છે? પ્રેમના પ્યાલા ગુરુજીએ પાયા. કેવા પ્યાલા પાયા છે? પ્રેમના પ્યાલા છે. અને નુરતે ને જ્યાં આવો પ્યાલો આપણે પીધો ને, સદગુરુ મહારાજ જ્યારે ઉપદેશ દે ને ત્યારે એવો પ્રેમનો આપણને પ્યાલો પાય છે. જ્યાં આપણને સાંભળવા ન મળ્યું એવું સાંભળવા મળે છે. પ્રેમનો પ્યાલો મારા ગુરુજીએ પાયો, તે નુરતે અને સુરતે મેં નિરખ્યા હરી. એટલે નુરત કહેતા આંખ્યું અને સુરત કહેતા કાન. ભગવાનના દર્શન આપો આપ કહે છે, પોતાની અંદર કરાવી દે છે. સતરે શબ્દ મારા ગુરુજીએ સુનાયો, જોત જોતામાં અમને અમર વસ્તુ જડી. કોઈ દી નાશ ન થાય, કોઈ દી આવે નહીં, કોઈ દી જાય નહીં. આવી અમર વસ્તુ તમને અમર તત્વ બનાવી દીધા છે. સદગુરુ મહારાજ કહે છે કે તારી સિવાય બીજો ભગવાન જગતની અંદર છે જ. જો તમે હશો, હું હશું તો ભગવાન નહીં હોય, ભગવાન હશે તો તમે નહીં હોય. આપણે તો દાસ પર થઈ અને સદગુરુને ભગવાનની તોલ માનવા. કાકા નિર્ગુણ અને શિરગુણ બે પ્રભુનું જ પ્રમાણ છે. આ ઓમકારથી જ બધું સર્જ્યું છે. જ્યારે મૂળમાં જાવ ને તાર માયા એવું કશું રહેતું નથી, જડ એવી વસ્તુ કશું રહેતી નથી, બધું બ્રહ્માકાર જ થઈ જાય છે. ઈશ્વર આખું બ્રહ્મમય દેખાય છે. પછી જ્યારે આવી તમારી સજાગ, જ્યારે સુરતા થઈ જાય, સદગુરુના ચરણે જાય, જ્યારે સાચી સમજણ મળી જાય ને, ત્યારે એને જુદાપણું કશું લાગતું નથી. આખા વિશ્વની અંદર નરસિંહ મહેતા કહે છે કે એક તું હી, એક તું હી, બીજો કોઈ જગતની અંદર છે નહીં. બીજો ભાળો તો અજ્ઞાન કહે છે.
બીજો ભાવ તો દ્વૈત ભાવ છે તો દ્વૈત છે. અદ્વૈતમાં તો જો હારું સાચું આપણું લક્ષ્ય હોય ને તો એક જ જગતની અંદર દેખાય. તેમાં નરસિંહ મહેતા કહેશે કે જાગીને જ્યારે હું જોઉં ત્યારે જગત એવું કંઈ મને દેખાતું નથી. આ તો બધા ઊંઘમાં અટપટા ભોગ ભાસે છે. સપના આવે ને ત્યારે જેમ આપણને હાસા ને ખોટા બધા સપના આવે છે, આ બધું સપનું છે. આંચું ઉક્યાનું સપનું છે ને આ જાગતી આંખનું આ સપનું છે. પણ સદગુરુ મહારાજ તો પોતાના સ્વરૂપની અંદર જ્યારે જગાડે ને ત્યારે આપણને હાસી ખબર પડે છે કે ઈશ્વર કોણ છે, આપણો આત્મા કોણ છે, જીવાત્મા કોણ છે, માતાજી કોણ છે અને આ વિશ્વ એવું શું છે. એ જ્યારે સદગુરુ મહારાજ પોતાના સ્વરૂપની અંદર જગાડે ને તારે આવી ભાન થાય છે, તાલગન થતી નથી. જગતની અંદર તો ઘણા નગર ક્યાંક એમ જ બધું સમજવી છે, પણ શું આપણે સમજવું? પોતે પોતાને જ્યાં લગન નથી ઓળખતો તો પછી બીજાને ક્યાંથી ઓળખતો? મૂર્તિના આપણે દર્શન કરવા જઈએ ભગવાનના, જો કે ભગવાન થઈ ગયા બધા મહાન જ છે, દેવ દેવીઓ બધા મહાન જ છે, પણ એ શાન કરીને હાથ આમ રાખે છે કે પેલા ધીમે તમને ઓળખો ને તો મને ઓળખી શકશો, નકર નહીં ઓળખો. પેલા પોતાની મંદિરની પારખ હોવી જોઈએ. પોતાના મંદિરની પ્રીત નથી અને પારકા મંદિરે જાય છે અહીંયાથી કશું મળતું નથી અને પાછો આવે ને આ જીવાત્મા સીધો 84 ની અંદર જાય છે. તેમાં સંતો પોકારી પોકારીને કહે છે કે તમે તમારા આત્માને ઓળખી લો, આ જીવાત્માને 84 ની અંદર ન જવા દીશો, તમે તમારા મિત્ર બની જાઓ, તમે તમારા શત્રુ ન બનશો. સંતો ધીમા રાત દિવસ આવી મહેનત કરીને આપણે આટલો ધોળ ભજન કીર્તન, મહાભારત, ઉપનિષદ, રામાયણ ઘણા ગ્રંથ બનાયા છે, પણ આપણે એનો કશું શબ્દનો વિચાર કરતા નથી કે આમાં શું કહે છે. એ કઈ તો ઘણા વ્યા ગયા, પણ એનું પડીકું કોઈક સંત પાસે જાવ ને તો એ શબ્દનો તોડ કરી અને આપણને સમજાવે, પણ એવો આપણે વિચાર કરતા જ નથી. આપણે તે બધું જાણીએ છીએ. આવો મનની અંદર અહમનો કોંટો હોય છે, પણ આપણે ખાલી કરીને સદગુરુના ચરણે જવું જોઈએ કે હું કશું સમજતો નથી, હું કોણ છું એ મને નક્કી કરાવી દો. જ્યારે તમે તમને નક્કી થઈ જાય છે એટલે ભગવાન એ નક્કી થઈ જાય છે, આ જગત એવું નક્કી થઈ જાય છે, માતાજી એવું કોણ છે, આ બધું બધી ભાન થઈ જાય છે. અને આ તમારો જીવાત્માની અંદર જે ભય પડ્યો છે, આ બધો ભય હોતયો જાય છે. દોરડું પડ્યું હોય ને, અંધારું હોય એટલે આપણે સાપનો આપણને ભય થાય, ભાસ થાય કે આ કઈક યારું છે કે શ્રાપ છે, આવો મનની અંદર આપણને ભાસ થાય. નકરી દોરડું કઈ સાપ થયું ન હોય, પણ અંધારું છે ને એટલે આપણને.